લોકસભા ચૂંટણી માટે આજે મતદાન શરૂ થયું છે, ત્યારે 23 બારડોલી લોકસભા બેઠક પર પ્રથમવાર મતદાન કરનાર યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકસભાની ચૂંટણી માટે રાજ્યમાં આજે 26 બેઠકો ઉપર મતદાન શરૂ થયું છે. 23 બારડોલી લોકસભા બેઠક પર પણ આજે સવારે 7 વાગ્યાથી શરૂ થયેલા મતદાનમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે બારડોલી બેઠકના ઉમેદવાર પ્રભુ વસાવાએ પરિવાર સાથે મતદાન કર્યું હતું.
લોકશાહીના મહાપર્વ એવા લોકસભાની ચૂંટણીમાં આજે મેં મારા બૂથમાં મારા સહપરિવાર સાથે આજે મેં મારે એક ભારતીય નાગરિક તરીકેની એક નૈતિક જવાબદારી સમજીને રાષ્ટ્રહિત માટે મતદાન કર્યું છે. અને આજે જ્યારે આખા દેશની ચૂંટણી ચાલી રહી છે ત્યારે જે તે લોકસભામાં મતદાન ચાલુ છે એ લોકસભાના તમામ મતદાર ભાઈ બહેનોને 100% મતદાન કરવા માટે હું નમ્ર અપીલ કરું છું અને એક વિકસિત ભારતના નિર્માણ માટે આપણે સૌ યોગદાન, એક મતદાન આપી પોતાનું યોગદાન આપીએ એવી સૌને ફરીથી નમ્ર અપીલ સાથે આજે મેં મતદાન કરીને એક મહાપર્વમાં સહભાગિતા થવા માટેની એક ધન્યતા અને ગૌરવ અનુભવું છું.
પ્રભુ વસાવાએ માંડવીનગરમાં આવેલા દશેરા પીપરડી ખાતે આવેલા આંગણવાડીમાં મતદાન કર્યું હતું અને સૌ વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરાઈ હતી. વહેલી સવારે શરૂ થયેલા મતદાનમાં મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.